નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, ધનતેરસ આવતા પહેલા ઘરના મંદિરમાંથી આ સાત વસ્તુઓ હટાવી દેજો, નહીં તો આજીવન ગરીબ રહી જશો અને લક્ષ્મી માતા તમારા ઘરમાં ક્યારેય નહીં આવે. મિત્રો, બધા લોકો ધનતેરસ આવતા પહેલા પોતાના ઘરને સાફ કરે છે, પરંતુ તે અમુક વસ્તુ પોતાના મંદિરમાં એમ જ પડેલી રહેવા દે છે. આથી તેને બહુ બધું સહન કરવું પડે છે. તો મિત્રો, આ ભૂલ તમે ન કરતા. મંદિરમાં અમુક એવા વધારાની વસ્તુ છે કે જેને આપણે ધનતેરસ પહેલા હટાવી દેવી જોઈએ, કારણ કે મિત્રો, ધનતેરસના દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવામાં આવે છે અને આપણા ઘરમાં જો લક્ષ્મી માતા પ્રસન્ન ન હોય તો આપણે કંગાળ થઈ જઈએ છીએ. જો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ ન હોય તો આપણે કપરી આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. આથી જ મિત્રો, ધનતેરસ આવતા પહેલા મંદિરમાંથી આટલી વસ્તુઓ જરૂર કાઢી નાખજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અત્યારે બધા જ ઘરોમાં એક મંદિર જરૂર બનેલું હોય છે અને જે કોઈ પણ મંદિરમાં બધી જ વસ્તુને વ્યવસ્થિત રાખે છે તો તેના ઘરે લક્ષ્મી માતાનો વાસ રહે છે. તો મિત્રો, તમને એ વસ્તુની ખબર હોવી જોઈએ કે મંદિરમાં કઈ વસ્તુ રાખવી અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ. જો તમે આ વસ્તુ જાણી લો છો તો તમારા ઘરની અવશ્ય પ્રગતિ થશે, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને લક્ષ્મી માતાનો આશીર્વાદ સદા બનેલો રહે છે. અને મિત્રો, જે કોઈ ઘરના મંદિરમાં ગણપતિ દાદાનો ફોટો અથવા તો મૂર્તિ રાખેલી હોય તો મિત્રો, તેના ઘર પરિવારના સદસ્યોએ આ વિડીયો જરૂર જોઈ લેવો જોઈએ. આથી જ મિત્રો, તમને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને આખો જોજો, નહીં તો તમારો આખો પરિવાર બરબાદ થઈ જશે. આથી જ તમારા પરિવારને બરબાદ થતો બચાવી લેજો. મિત્રો, આ એક એવી જાણકારી છે જે ગુપ્ત પ્રકારની હોય છે કે જે તમને કોઈ જણાવતું નથી અને આ માહિતી જેને ખબર હોય તો તેના ઘરમાં સુખ સમૃદ્ધિ હોય છે અને તે ઘરના બધા જ સદસ્યો છે એ ધનવાન બનતા જતા હોય છે. આથી જ મિત્રો, જો તમે બધાએ આ વિડીયો જોઈ લીધો તો અવશ્ય જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં આવવાથી તમારા ઘરમાં અપાર ધનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આપણે સૌપ્રથમ એવી અશુભ વસ્તુ વિશે વાત કરીએ કે જેને આપણે આપણા મંદિરની સામે ન રાખવી જોઈએ.
મિત્રો, અત્યારના આધુનિક સમયમાં ઘણા પતિ પત્ની એવા હોય છે કે જે ઘરના રસોડામાં અથવા તો મંદિરની સામે જ ન કરવાનું કરવા બેસી જાય છે. આથી મિત્રો, તે લોકોએ બહુ જ સહન કરવું પડે છે. અમુક લોકો એવા હોય છે કે જે પોતાના શયન કક્ષમાં પણ મંદિરની સ્થાપના કરતા હોય છે અને એ જ શયન કક્ષમાં પતિ પત્ની એ ક્રીડા કરતા હોય છે. આથી તે લોકોએ ભૂલથી પણ આ વસ્તુ ન કરવી જોઈએ. પોતાનું મંદિર છે એ પોતાના શયન કક્ષમાં ન હોવું જોઈએ અને મંદિરની સામે આ બધી વસ્તુ ન કરવી જોઈએ. તો મિત્રો, તમે પણ આ ભૂલ કરતા હશો તો ચેતી જજો, નહીતર તમારું જીવન આખું બરબાદ થઈ જશે. ધનતેરસ આવતા પહેલા અથવા તો ધનતેરસના આજુબાજુના દિવસોમાં જો તમે આ ભૂલો એકવાર પણ કરી તો લક્ષ્મી માતા છે એ તમારા ઘરને છોડી દેશે, કારણ કે મંદિરની સામે આ બધી વસ્તુ બહુ જ અપવિત્ર માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી આપણું ઘર છોડીને જતા રહે છે. તો મિત્રો, હવે આપણે મંદિરની એવી વસ્તુ વિશે વાત કરીશું કે જે તમારે ધનતેરસ આવતા પહેલા આ સાત વસ્તુઓ પોતાના મંદિરમાં ન રાખવી જોઈએ. મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. જો તમારા ઘરમાં મંદિર છે અને તમે રોજે તે મંદિરમાં પૂજા આરાધના કરો છો તો મિત્રો, આજે આ વિડીયો પોતાના ભગવાન માટે જરૂરથી જોઈ લેજો. આજ નહીં તો કાલે તમારે આ વિડીયો જરૂર જોવો પડશે. આથી જ જો પોતાનો પરિવાર તમે બરબાદ થવા દેવા ન માંગતા હોય તો મિત્રો, આજે જ આ વિડીયોને આખો જોઈ લેજો. ઘણા લોકો એવા હોય છે કે જેને હજુ પણ પોતાના મંદિરમાંથી આટલી અશુભ વસ્તુઓ હટાવવી નથી હોતી. તો મિત્રો, ઘરનું મંદિર એક એવી જગ્યા છે કે જ્યાંથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો હોય છે. આથી જ જો મિત્રો, આપણે એ મંદિરની અંદર જ આપણે અપવિત્ર વસ્તુ રાખીએ છીએ તો આપણા ઘરમાં ક્યારેય પણ સકારાત્મક વસ્તુઓ આવતી નથી. તો મિત્રો, તમારું મંદિર છે એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એ રીતે રાખવું જોઈએ કે જે મંદિર તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર સરખી રીતે કરી શકે. મિત્રો, તમે જોયું હશે કે આપણે પોતાના મંદિરમાં ભગવાનની મૂર્તિ તો રાખીએ જ છીએ, પરંતુ અમુકવાર આપણે મંદિરમાં એવું પણ વસ્તુ રાખીએ છીએ કે આપણું ઘર પ્રગતિ કરવાના બદલે બરબાદ થઈ જાય છે. તો મિત્રો, અત્યારની જે નવવધુ હોય છે કે જે પરણીને સાસરે આવે છે, તો મિત્રો એ નવવધુને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. આથી તેને ઘરના મંદિરને સરખી રીતે સ્વચ્છ રાખવું જોઈએ કે જેથી ઘરની પ્રગતિ થાય. પરંતુ મિત્રો, અમુક નવવધુ સ્ત્રી એવી હોય છે કે જેને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરના મંદિરને કેવી રીતે રાખવું અને તેમાં કઈ વસ્તુઓ રાખવી તે વિશે સમજ હોતી નથી. આથી તે લોકોને ખૂબ જ સહન કરવું પડે છે અને તેના લીધે જ ઘર આખું બરબાદ થવા લાગે છે અને તેના પતિને ધંધામાં કંઈક નફો મળતો નથી.
મિત્રો, તમારે આવી ભૂલો ન કરવી જોઈએ. તો હે લક્ષ્મી માતા, આ વિડીયોને જે કોઈ પણ લાઈક કરે તેને તમે ધનવાન બનાવી દેજો. તેમજ કમેન્ટમાં એકવાર લક્ષ્મી માતાનું નામ પુકારી દેજો અને તેની જે પણ મનોકામના છે તે હે લક્ષ્મી માતા તમે પૂરી કરી દેજો. તો મિત્રો, આ વિડીયોમાં હવે આપણે જાણીશું કે એક અમુક પવિત્ર વસ્તુઓ આપણે મંદિરમાં અવશ્ય રાખવી જોઈએ કે જેના લીધે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુઓ મંદિરમાં હોવી ખૂબ જ જરૂરી છે. સ્વયં લક્ષ્મી માતાએ કહ્યું છે કે પ્રત્યેક મનુષ્યએ પોતાના ઘરમાં એક નાનું મંદિર બનાવવું જોઈએ અને તે મંદિરની અંદર પોતાની દેવી દેવતાઓના ફોટા અથવા તો મૂર્તિ રાખીને તેની પૂજા અર્ચના કરવી જોઈએ. પરંતુ મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં અમુક એવી વસ્તુ આપણા ઘરના મંદિરમાં રાખવી જેટલી પવિત્ર અને શુભ છે, તો તેટલી જ અમુક વસ્તુ એવી છે કે જેને મંદિરમાં રાખવી બહુ જ અપવિત્ર અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, અમુક વસ્તુ એવી છે કે જેને મંદિરમાં રાખવાથી આપણા ઘરમાં લડાઈ ઝઘડાઓ અને કલેશ વધતા જાય છે. તો આજે આપણે એ વસ્તુઓ વિશે જાણીશું કે જેને લોકો ભૂલથી પણ પોતાના મંદિરમાં મૂકી દે છે. જો મિત્રો, ધનતેરસ પહેલાં તમારા પણ ઘરના મંદિરમાં આ વસ્તુ રાખેલી હોય તો તેને જલ્દી ત્યાંથી હટાવી દેજો. પરંતુ મિત્રો, પૂજા ઘરમાં ભૂલથી પણ આ સાત પ્રકારની વસ્તુઓ ન રાખતા. તો મિત્રો, પહેલી વાત એ છે કે આપણે પોતાના ઘરના મંદિરમાં ગણપતિ દાદાની મૂર્તિ વિષમ સંખ્યામાં ન રાખવી જોઈએ. આથી ઘરના મંદિરમાં ગણપતિ દાદાની જે મૂર્તિ છે એ બે જ મૂર્તિ હોવી જોઈએ. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ તૂટેલા ચોખા છે. એટલે કે આપણે ધનતેરસ આવતા પહેલાં પોતાના ઘરના મંદિરમાં ખંડિત અક્ષત ન રાખવા જોઈએ. જો તમે આ ભૂલ કરશો તો લક્ષ્મી માતા તમારાથી રિસાઈ જશે. પરંતુ જો તમે મંદિરમાં ચોખાનો ઉપયોગ કરો છો તો તેને હળદરમાં મિક્સ કરીને પછી જ તે ચોખાનો ઉપયોગ કરો. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ લોકો મોટા ભાગે ઘરના મંદિરમાં શિવલિંગ રાખે છે, પરંતુ શિવલિંગના પણ કેટલાક નિયમો હોય છે. શિવપુરાણમાં કહેવાયું છે કે ઘરમાં એકથી વધુ શિવલિંગ ન રાખવું જોઈએ. શિવલિંગમાંથી હંમેશા ઉર્જાનો સંચાર થતો હોવાથી શિવલિંગ હંમેશા ખુલ્લી જગ્યાએ રાખવું જોઈએ. તેનું કદ અંગૂઠાના કદ કરતાં ક્યારેય મોટું ન હોવું જોઈએ. તેમજ ઘરના મંદિરમાં ભગવાનની કોઈ પણ તસવીર રાખવાનું ટાળજો. હંમેશા એવી તસવીર રાખો કે જેમાં ભગવાન હસતા જોવા મળે. ક્રોધિત ચિત્ર રાખવું અશુભ માનવામાં આવે છે, જ્યારે હસતું ચિત્ર શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે એ આપણા પૂર્વજોનો ફોટો છે. જો મિત્રો તમે પણ પોતાના પૂર્વજોનો ફોટો પોતાના મંદિરમાં રાખેલો હોય તો તેને તરત જ ત્યાંથી હટાવી દેજો. કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આપણા મૃત પરિજનોનો ફોટો મંદિરમાં રાખવો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે.
આનાથી અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણા આ પૂર્વજો છે એ પૂજનીય તો હોય છે, પરંતુ તેનું સ્થાન મંદિરમાં ન હોવું જોઈએ. આવું મિત્રો વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. તેમજ મિત્રો, ઘરના મંદિરમાં શનિદેવ અને ભૈરવજીની મૂર્તિ પણ ન રાખવી જોઈએ. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતાની જો ઊભી મૂર્તિ હોય તો તે પણ ન રાખવી જોઈએ. લક્ષ્મી માતા છે એ હંમેશા બેઠેલી જ મુદ્રામાં હોવા જોઈએ. તો મિત્રો, આ પ્રકારની મૂર્તિઓ આપણે આપણા મંદિરમાં કે ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, હવે આપણે એવી શુભ વસ્તુઓ વિશે જાણીએ કે જેને ધનતેરસ પહેલાં આપણે અવશ્ય પોતાના ઘરના મંદિરમાં રાખવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આપણા ભારત દેશની પરંપરા છે એ માટી સાથે આદિકાળથી જોડાયેલી છે. આથી આપણે પોતાના ઘરના મંદિરમાં માટીનો દીવડો જરૂર રાખવો જોઈએ. જો તમે માટીનો દીવો ન રાખી શકો તો તમે ધાતુના દીવાનો ઉપયોગ કરી શકો છો. જો તમે ભગવાનમાં વધારે શ્રદ્ધા રાખતા હોય તો તમે ગોળ અને ઘીનો ધૂપ પણ કરી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, બીજી વસ્તુ છે એ સ્વસ્તિક છે. પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં તમે બે સાથિયા દોરી દેશો તો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે. મિત્રો, આ સ્વસ્તિક છે એ ખૂબ જ પવિત્ર વસ્તુ છે. જો આપણે આપણા મુખ્ય દ્વારની બંને બાજુમાં એક એક સાથીઓ દોરી દેશું તો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જો ઘરના મુખ્ય દ્વાર સામે સાથિયા દોરેલા હશે તો આપણા ઘરમાં જ્યારે પણ કોઈની ખરાબ નજર અથવા તો નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ નથી શકતો. મિત્રો, આ સ્વસ્તિક છે એ તમારા ઘરની શક્તિ, સમૃદ્ધિ અને સુવિધાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે છે ત્યારે સાથીઓ દોરવામાં આવે છે. તો મિત્રો, બીજી વસ્તુ છે એ કળશ છે. લક્ષ્મી માતા કહે છે કે કળશ સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. પોતાના મંદિરમાં રોલી કંકુથી સાથીઓ બનાવીને તેમાં મંગળ કળશ જરૂર રાખજો. આવું કરવાથી આપણા ઘરમાં હંમેશા પ્રગતિ થતી રહે છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ શંખ છે. ઘણા લોકો એ વાત જાણતા નથી કે શંખની ઉત્પત્તિ છે એ રત્નોની સાથે સમુદ્રમાંથી થઈ હતી. આ કારણથી શંખ લક્ષ્મીમાં ને ખૂબ જ પ્રિય છે. મિત્રો, શંખની ધ્વનિથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આથી જ મિત્રો, જો તમે ધનતેરસ પહેલાં ઘરમાં શંખ લાવીને રાખો છો તો લક્ષ્મી માતાની કૃપા તમને અવશ્ય જ પ્રાપ્ત થાય છે.
અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને એ ઘરમાં ક્યારે પણ ધનની કમી નથી થતી. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ ઘંટડી છે. જ્યારે પણ આપણે ભગવાનની પૂજા આરાધના કરીએ છીએ તો મિત્રો આપણે સાથે ટંકોરી વગાડીએ છીએ. મિત્રો, આ ટંકોરીની જે ધ્વનિ છે તે આપણા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે. આથી જ તે લક્ષ્મી માતાને આમંત્રણ આપે છે. આથી આપણા મંદિરમાં એક ઘંટડી હોવી શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ધનતેરસ આવતા પહેલા અને ઘરના મંદિરમાં ગંગાજળ રાખવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ગંગાજળને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ મનાય છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે એ કળશ છે. શાસ્ત્રોમાં કળશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, પૂજામાં કળશનો ઉપયોગ ભગવાનનું આહ્વાન કરવા માટે થાય છે. તેમજ મિત્રો, ધનતેરસ આવતા પહેલા લક્ષ્મી માતાને આપણે કમળનું ફૂલ અવશ્ય ચડાવવું જોઈએ. પરંતુ જો મિત્રો તમે શુક્રવારના દિવસે લક્ષ્મી માતાને કમળનું ફૂલ ચડાવો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણને મોરના પીછા ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે પૂજા સ્થાન પર મોરપીંછ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં મોરના પીછા રાખવાથી નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ મળે છે. તેને મંદિરમાં રાખવાથી ભગવાનની કૃપા બની રહે છે. તેમજ શાલિગ્રામને ભગવાન શ્રી વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શાલિગ્રામને પૂજા સ્થાન પર રાખવું ખૂબ જ શુભ છે. ધનતેરસ પહેલા જો તમે મંદિરમાં શાલિગ્રામ રાખો છો તો એવું માનવામાં આવે છે કે તેનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં ક્યારેય પણ પ્લાસ્ટર ઓફ પેરિસ અને નાચતા ગણપતિજીની મૂર્તિ ન રાખવી જોઈએ. હંમેશા મંદિરમાં બિરાજમાન ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ. તેમજ આશીર્વાદ આપતા ગણેશજીની મૂર્તિ સારી માનવામાં આવે છે. તેમજ પૂજા ઘરમાં ક્યારે પણ ફાટેલું ધાર્મિક પુસ્તક ન રાખવું જોઈએ. જો તે પુસ્તકો ફાટી ગયા હોય તો તેઓ વહેતા જળમાં પ્રવાહિત કરી દેજો. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિર યોગ્ય દિશામાં હોવું જોઈએ. જો પૂજા ઘર યોગ્ય દિશામાં ન હોય તો તે લાભદાયી માનવામાં નથી આવતું. તેથી જ પૂજા રૂમ હંમેશા ઘરની ઉત્તર દિશામાં હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ કે પશ્ચિમ દિશા અશુભ છે. સાથે જ ધનતેરસ પહેલા ઘરના મંદિરમાં બે શંખ એક સાથે રાખવા પણ યોગ્ય નથી. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજાના ઘરમાં ક્યારેય પણ તૂટેલી મૂર્તિઓ સ્થાપિત કરવી ન જોઈએ. આ સૌથી અશુભ માનવામાં આવે છે. આટલું જ નહીં, તૂટેલી મૂર્તિઓની પૂજા કરશો તો દેવતાઓ છે તે નારાજ થઈ જશે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજાનો ખંડ ક્યારેય સ્ટોરરૂમ, બેડરૂમ અને ભોયરામાં ન હોવો જોઈએ. પૂજાઘર હંમેશા ખુલ્લી જગ્યામાં બનાવવું જોઈએ. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં ભગવાનની એકથી વધુ તસવીર ન રાખવી. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે ભગવાન ગણેશની ત્રણ મૂર્તિઓ ન હોવી જોઈએ, જેના કારણે ઘરના શુભ કાર્યોમાં અવરોધો આવે છે. મૂર્તિઓ અને ફોટો રાખવાની સાચી દિશા પણ જાણવી જોઈએ. અને એવું માનવામાં આવે છે કે મંદિરમાં હનુમાનજીની મોટી મૂર્તિ ન રાખવી જોઈએ. મંદિરમાં તેની મૂર્તિ હંમેશા નાની હોવી જોઈએ. તેની સાથે જ બજરંગબલીની બેઠેલી મૂર્તિ રાખવી પણ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત શિવલિંગ પણ મંદિરમાં હોવી જોઈએ. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર ભૂલથી પણ મંદિરની પાસે શૌચાલય ન બનાવો. ઘણી વખત લોકો ઘરના રસોડામાં મંદિર બનાવે છે, પરંતુ વાસ્તુ અનુસાર રસોડામાં મંદિર ન હોવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે. ઘરના મંદિરમાં હંમેશા દેવી દેવતાઓની હસતી તસવીરો જ રાખવી જોઈએ. મંદિરમાં દેવી દેવતાઓના ઉગ્ર સ્વરૂપોની તસવીરો ન રાખો. આમ કરવું અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, પૂજા કરતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે પૂજાની વચ્ચે દીવો ક્યારેય ઓલવવો જોઈએ નહીં. આવું થવું અશુભ માનવામાં આવે છે. જો ધનતેરસ પહેલા ભગવાનના વસ્ત્રો ફાટી ગયા હોય અથવા તો તેમના આસનને નુકસાન થયું હોય અથવા તો મંદિરમાં કોઈ તૂટેલી કે ક્ષતિગ્રસ્ત વસ્તુ હોય તો તેને તરત જ મંદિરમાંથી દૂર કરો. મંદિરમાં ફાટેલા કપડાં અને તૂટેલી વસ્તુઓ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેમજ વાસ્તુ અનુસાર ઘરના મંદિરમાં ભારે વસ્તુઓ ક્યારેય ન રાખવી જોઈએ. ઘરના મંદિરમાં ભગવાનની માત્ર મૂર્તિઓ અને ચિત્રો જ હોવા જોઈએ. તો મિત્રો, આ ધનતેરસના દિવસોમાં તમે જો ઈચ્છતા હોય કે ધનની દેવીમાં લક્ષ્મીના ધનતેરસના શુભ દિવસોમાં તમારા ઘરમાં આવે, તો મિત્રો કમેન્ટમાં એવું લખી દેજો કે હે માં લક્ષ્મી, અમે તમારું સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી, આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.